હેલો ગાઈસ, કેમ છો? મજામાં નહીં? હું નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ વેડા ગોગા મહારાજના મંદિરે. ક્યાં જઈએ?
વેડા.
ક્યાં જઈએ ભાઈ? કાનો થોડો રિહાયેલો લાગે.
એનું શનિવારે સ્વેટર લેવા જવાનું.
એ જાકેટ માટે રિહાયો. તો શનિવારે જોઈએ, શનિવારે મેળાવો તો તિબેટિયન માર્કેટમાં જઈએ જાકેટ લેવા માટે, બરોબર? હવે જઈએ છીએ વેડા. ચલો અત્યારે ગાઈસ, જય ગોગા મહારાજ. ગાઈસ, આજ બોરુ ચોકડી. આ બાજુ જે રસ્તો જાય છે એ મહેસાણા જાય છે અને આ જે રસ્તો જાય છે એ અમદાવાદ જાય છે. આ રસ્તો જાય અમદાવાદ જાય છે અને આ સીધે સીધો જાય છે એ વેડાધામ જાય છે, ગોગા મહારાજના મંદિરે, બોરુ ગામ થઈને વેડા. અને જે આપણે રસ્તે આવ્યા એ સીધો માણસાવાળો રસ્તો, બરાબર? વેડા જવા માટે સીધે સીધા જઈ શકાય છે. અંબાજી માતાનું મંદિર છે. આ બોરુનો ગેટ છે, તમે જોઈ શકો, આ બોરુનો ગેટ છે. આ ગામ આવ્યું, બરોબર? આ છે રામાપીર મંદિર, રામદેવપીરનું મંદિર છે, પંખી ઘર છે. આપણે સીધા સીધા જ જવાનું છે. વેડા ગામમાં પહોંચી ગયા. હવે આ રસ્તો જાય છે વેડા ગામ. જુઓ, તમે જોઈ શકો છો, બોર્ડ બી મારેલું છે. આ સીધો રસ્તો જાય છે વેડા ગામ. તો ગાઈસ, વેડાધામ પહોંચી જાય, ગાડી પાર્ક કરી દીધી છે, બરાબર? તમે જુઓ, પાર્કિંગ એરિયા કેટલો મોટો છે. હા. જે પણ બહારથી આવ્યા હોય ને, અને આ સામે દેખાય છે ને એ મંદિર છે, ગોગા મહારાજનું મંદિર છે. આ પાર્કિંગ એરિયામાં છે. જે પણ ગાડી પાર્ક કરવી હોય એ આ પાર્કિંગ એરિયાના અંદર પાર્ક કરી શકે છે. આ વેડાધામ ગોગા મહારાજનું મંદિરનું પાર્કિંગ છે. બધી ગમે તે ઓલ સોલ ગમે તે જગ્યાથી ગાડી આવે એ અહીંયા પાર્કિંગ થાય. એટલું મોટું પાર્કિંગ એરિયા છે. હા ભાઈ, આ દેખાય ગોગા મહારાજનું મંદિર છે. ચલો ત્યાં તમને અંદર બતાવું મંદિરે. ચલો ગાઈસ. ગાઈસ, આ છે ગોગા મહારાજનું મંદિર. આ છે શિકોતર માતાનું મંદિર. હજે રાખો. જય મા સતી.
સતી માતાનું મંદિર છે. આ ગાઈસ નવું મંદિર બનાવ્યું. પહેલાં આવું નહોતું, પણ આ આખું નવું મંદિર ઉપરથી નીચે સુધી નવું મંદિર આખું બનાવ્યું છે, ગોગા મહારાજનું મંદિર. અને મેન સ્થાનક અંદર છે, નીચે તમને બતાવું. ગોગા મહારાજનું મુખ્ય મંદિર છે. ગાઈસ, અંદર ફોટો કે વીડિયો બનાવવાની પરમિશન નહીં, એટલે તમને બતાવી નહીં શકું, માફી ચાહું છું. ચલો તણા આગળ જઈએ. આ છે આખું મંદિર, નવું મંદિર બનાવ્યું છે ગોગા મહારાજનું. હજુ કામકાજ ચાલુ જ છે. અંદર તમને દર્શન કરવા લઈ જાઉં છું. ચલો તાના અંદર. પ્રસાદ લઈ લીધી, શ્રીફળ અને સુખડી લઈ લીધી, અગરબત્તી લઈ લીધી, તો આપણે ચડાવવા જઈશું. અમે સ્થાનક છે ગોગા મહારાજનું. સુખડી, પ્રસાદ, શ્રીફળ જે બી ચડાવવું હોય અહીંયા ચડાવી શકાય છે. જય મહારાજ. હું તમને અંદર મંદિરના દર્શન કરાવું છું. આ છે આખું મંદિર ગોગા મહારાજનું, મસ્ત મજાનું મંદિર બનાવી દીધું હ, તમે જોઈ શકો છો. હવે તમને ગાઈસ અંદર દર્શન કરાવું છું. નીચે તો દર્શન ના થઈ શકે, પણ આ ઉપરવાળા મંદિરના તમને દર્શન કરાવું છું. જો ખાલી ગાઈસ, કેટલું જોરદાર બનાવ્યું છે મંદિર આ નવું, સરસ મજાનું છે. દર્શન કરજો. કેટલું સુંદર કામકાજ કર્યું છે, તમે જોઈ શકો છો. ગોગા મહારાજની મૂર્તિના દર્શન કરો. જબરજસ્ત બનાવ્યું છે.
ગાઈસ, આ ગોગા મહારાજનો હિંચકો છે. ભગવાનને હિંચકે ઝુલાવે છે કાનો અને એની મમ્મી. જોઈ શકો છો, દરેક ભાવિ ભક્તો આવીને બાપાને હિંચકે ઝૂલ રાખે છે. અને આ છે બાપાની મૂર્તિને તમને દર્શન કરાયા, ફરીથી દર્શન કરાવું છું, દર્શન કરી લો. પ્રદક્ષિણા કરીએ છીએ. જય ગોગા મહારાજ, સૌની મનોકામના પૂરી કરજો. ચારે બાજુ ખેતર છે, લીલોતરી છે, સુંદર રઢિયામણું વાતાવરણ છે. આ કાનો ને એની મમ્મી પ્રદક્ષિણા કરે છે ગોગા મહારાજની. જબરજસ્ત બાપાનો હાથ છે. હવે ખાલી નકશી કામ, કોતરણી કામ તમે જુઓ, એટલું જબરજસ્ત કર્યું છે. ખરેખર કારીગરોને ધન્યવાદ છે અને બાપાની એટલી એ છે. તમે જોઈ શકો છો, જબરજસ્ત બનાવ્યું છે ને. આ નવું મંદિર બનાવ્યું છે, પહેલાં આવું નહોતું. આ આખું પથ્થરમાં નવું મંદિર બનાવ્યું છે. જબરજસ્ત બધું જ કામકાજ નવું કરેલું છે ગોગા મહારાજનું. ગોગા મહારાજ સૌની મનોકામના પૂરી. એક વસ્તુ તમને બતાવું, આ છે સ્વર્ણ સ્તંભ, ગોગા મહારાજનો સ્વર્ણ સ્તંભ છે, જબરજસ્ત છે. ભાઈ, આ છે ભોજનશાળા. વિડીયો ઉતારવા નહીં દેતા, પણ આપણે ચોક્કસ ઉતારી લઈએ છીએ વિડીયો. આ ભોજનશાળા છે, જલધારાની પાણી પીવાની છે. બાપાનો પ્રસાદને લઈ લીધો. શું ખાધું આપણે? સુખડી હતી, બાપા ચણા બટાકાનું શાક હતું, ભજીયા, રોટલી, દાળ ભાત હતો.
ચણા, બટાકા, ભજીયા, રોટલી, દાળ ભાત.
સરસ મજાનો બાપાનો પ્રસાદ હતો. અમે
ધન્ય થઈ ગયું,
બાપાનો પ્રસાદ લઈને ધન્ય અનુભવીએ છીએ.
ધન્ય થઈ ગયું.
અને ખરેખર મંદિરે આવીએ ને એટલે કંઈક અલગ જ આપણને લાગે, બરોબર. અને અમુક
રેત રેત રેત.
એ બધું ખાલી થઈ ગયું છે.
જો કેટલી બધી ગાડીઓ હતી આખી પાર્કિંગમાં, બધું ખાલી થઈ ગયું, બરોબર.
મેદાન.
મને તો લાગતું હતું બહુ બધી વેરાયટી, બહુ બધી ગાડીઓ આવશે અને આ તો બધું સાફ થઈ ગયું.
હા, બધું સાફ થઈ ગયું કાના કે, બરોબર.
હવે ગાઈસ, આજના બ્લોગનું એન્ડ કરું છું. બ્લોગ સારું લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
Like, share and subscribe.
શું કરવાનું?
Like, share and subscribe.
ફરીથી બોલો તો.
Like, share and subscribe.
બરોબર ગાઈસ, કાનો કે એટલું કરજો, બરોબર? સબસ્ક્રાઈબ કરજો. આખું પાર્કિંગ ખાલી થઈ ગયું છે, બરોબર? અને અમુક જગ્યાએ વીડિયો અલાઉડ નહોતો એટલે આપણે વીડિયો લીધો નહીં, તમને બતાવ્યો નથી. અને ફરીવાર છેલ્લી વાર તમને આ બાપાનું દર્શન કરાવી દઉં છું. આ રહ્યું, આ નવું મંદિર છે ગોગા બાપાનું. જય ગોગા બાપા, સૌની મનોકામના પૂરી કરે, બરાબર? જય ગોગા બાપા. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ચલો, જય ગોગા મહારાજ.